પેલો સ્ટોપ લઈ લીધો હે રાજભા દાદા એ. જો અમે દર્શન કરી લીધા, તમને કરાવી દે. જય રાજભા દાદા. ઓહો હે ભાઈ, આમ તો જો, જય સાંઈ બાબા હો, કેવી શાંતિ હે, કોઈ નહીં આમ જોઈ લે અહીંયા. હાલો ભાઈ, આપણે આવી ગયા બીજી સાઈડમાં ને આવતા જ જોવા મળ્યા પંચાયતિયા, બેઠા બેઠા પંચાયત કરે છે. જો આ રહ્યા. હવે જો કાચ આવ્યા, કાચ, હવે કાચ માથે ઉભા રહે જો. હાલો હાલો હાલો, રસ ખાવા હાલો, એ રસ ને રોટલી ખાવા હાલો, રસ ને રોટલી ખાવા હાલો, કેતો જોઈ લે જો તો. હાલો જો, અમે દુર્વા રસ ને રોટલી ખાઈ. કેટલા વાગ્યા? દોઢ વાગો આવ્યો બપોરના, અને આપણો જો વ્લોગ ચાલુ કરી દીધો હે ભાઈ, કાલ વાળો ઓપરેશન નો. ને એરિકભાઈ તો જો સૂતો જ છે. એરિક, તારે આવવું હે? જો મેં બહાર જવાના હી. અમારે ભાઈ આ બધી હાલે હે તૈયારી, કેમ કે આજ હે પપ્પાની તિથિ. કેટલામી તિથિ હે? તેરમી. પપ્પાની, મારા પપ્પાની તિથિ હે તેરમી. એટલે અમારે દુર્વા, ભૂમિબેન, હજી પ્રતિક આવે હે, રસ રોટલીની કર્યું હે જમવાનું, ઘરે પ્રોગ્રામ છે. ને હજી આપણે બપોર પછી જવાનું છે ફરવા. કેદીના પ્લાનિંગ કર્યા કઈ હતા કે ક્યાંક જવું હે જવું એમ, કાંઈ વાંધો નહીં, જઈ આવશી. જો જો જો, આમ જોઈ લે, એ ઢીકી ચીકી, એ ઢીકી ચીકી, આમ તો જો જોઈ લે. આવી હેરસ્ટાઈલ કોને ગમે એ કેજો. આમ જો છે, આવી હેરસ્ટાઈલ કોને ગમે? આવી મારે કરવી હે પણ થાતી નથી. આમ જોઈ લે, જો તો આ નાના હોય ને ત્યારે જ આવી થાય ભાઈ, પછી ન થાય. અને અમારે જો ખાવા નજી અહીંયા રોટલી ઉતરે છે, જોઈ લે. અને મમ્મી અહીંયા પપ્પાને થાળી ધરે છે. જો દીવાબત્તીની કરી લીધા છે. હાલો દર્શન તો કરી લીધા, તમને કરાવી દે. જય માતાજી. તેરમી તિથિ છે કા મમ્મી પપ્પાની? તેર વર્ષ થયા ભાઈ, આપણા પપ્પા ઓફ થઈ ગયા, પણ એની જ દયાથી આ બધું છે અત્યારે, જી છે નહીં. અને મારો વેહ જો હે હજી નાયોય નથી ભાઈ, આમ નમ હું, કેમ કે સવારનો ઓલો વ્લોગ કરતો હતો એડિટ, પછી વ્લોગ એડિટ કર્યો, ચડાવ્યો, મેયલો, પછી બીજા કાંઈક ને કાંઈક કામ આડાઅવળા હાલતા જોઈએ, એટલે ચાલુ જોઈએ કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક. ને બાકી હવે હે ને મસ્ત નાહી ધોઈને રેડી થઈ જાય, પછી પ્રતિક આવશે, પછી જમશી, પછી જો હવે ગામમાં ક્યાંય જવાનું થાય ને તો ભલે, બાકી આપણે બહાર જવાનું. લાડનો વ્લોગ જોજો, બહુ મસ્ત મજા આવી જવાની છે. અત્યારે તો ટૂંકમાં આ જ હાલશે અમારે, દુર્વાના તોફાન જ હાલવાના છે. જો ઉંદેડીના, એ ખાઈ લે ઝટ, ખાઈ લે, નકું ખાઈ જાવ. લાવો ખાઈ જાવ, ખાઈ જાવ, જોઈ લો. હાલો ભાઈ, અમારા દુર્વા બેન તો સુઈ ગયા. કેવી હોતી છે જોઈ લે, જો છે ને, ભલે હોતી નહીં રહી. Pratik, happy marriage day, happy anniversary. જો પ્રતિક આજ પાર્ટી દેવાના છે ભાઈ બધાયને કા. આજ પ્રતિક નો શું કહેવાય, એનિવર્સરી ડે હે, મુંડન ડે શું કહેવાય હે?
દેશ આઝાદ થયો, બંધાઈ ગયા ત્યાર. હે હાલો ભાઈ હાલો, જો રસ, રોટલી, બટેટા શાક, શ્રીખંડ. આ શ્રીખંડ કે ને હાટું? લે, તમે રસ નથી ખાતા? બાધા હે તમારે હાટું દુર્વા ખાય ને ધપેડી ધપેડી. તો હાલો ભાઈ ખાઈ લઈ, પછી આપણે બપોર પછીનો પ્રોગ્રામ છે. બાકી ક્યાંય જાહી દેખાડશે કા મમ્મી? બાકી હવે તડકો હે જો ફૂલ, તડકો ઓછો થાય તાર. હું વરસાદની રાહ જોઉં, વરસાદ આવે ને થાય. ના ને જો અમારા એરિકભાઈ ને બપોર કા રોંઢે તમારે એક દી કામ ન હોય ને એકાદ બે દી, એટલે આવો અહીંયા હરખાય બે દી રોકાવા. આપણે બે થઈને ઘઉં સાફ કરી નાખી. આ ઢગલો પડ્યો હે ને, હે હા ઢગલો પડ્યો હે ને, હું તો નવરો જ હોય તો મારે હથવારો જ હોય. તમે આવો ને તો ઉપાધિ નહીં, નકર આ થાહે નહીં. આ દર વખતે આ વ્લોગમાં બાસકા આમનેમ આવે છે, જા પડ્યા જ હોય. હે મમ્મી? હા ઘરના છે તઈ, હા વાડીના છે. હવે જવું હે ને વાડીએ, વાડીએ નાવા જવું ને? પ્રતિક કે નાવા જવું, મેં ક્યાંય વોટર પાર્કમાં નથી જવું, આપણે વાડીએ અવેડો મસ્ત ભરીને એને ચોખ્ખો કરીને અસલ નાઈ લઈ, બરોબર ને? હાલશે ને? એવું કઈક ગોઠવી. હાલો ભાઈ જો રસે ખાઈ ગયો, શ્રીખંડ ખાઈ ગયો, બધું પૂરું કરી ગયો. મેં તો ખાલી દહ જ રોટલી ખાધી, પ્રતિકે પંદર ખાધી. કે હાઈન જવું ને ઉપાધિ ને કા હે? હા, નકર પ્રતિકની કેપેસિટી વીસ થી પચીસ રોટલી ખાવાની છે, મારી પાંચ ખાવાની છે, મેં દહ જ ખાધી. હે હા, આવી પાતરી. બાકી ઓલી હોય તો તો એ ઓછી માપમાં ખાય. એમાં એવું હાઈન ના અમારે જવાનું હોય ને એટલે ત્યાં પેકેજ છે મોટું, તો એ કે ત્યાં ખાવાનું હોય છે સારું સારું, એટલે એ કે મારે ખાલી પંદર રોટલી જ ખાવી છે, જગ્યા રાખી દહ રોટલીની.
એ જો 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 જો,
જોઈ લે જોઈ લે, એ એ જોઈ ગયો બિલાડી, જોઈ ગયો જોઈ ગયો જોઈ ગયો, ખબર જ હતી મને. અહીંયા નીચે જો બિલાડી બેઠી હતી, જો રહી હે કે ગઈ ક્યાં ગઈ રામ જાણે. હા ભાઈ અમારે કેટલા પાંચ ને પછી સાડા પાંચ વાગ્યા છે, તોય હજી હવે નીકળવાની તૈયારી હજી થઈ નથી. બોલો, પાંચ વાગે નીકળવાની વાત હતી, હવે ક્યારે નીકળવાનું થાય? એટલે મોડું થઈ જ જવાનું છે. હું તો એરિકને આટો મારવા આવી ગયો, કેમ કે જવાનું છે ને પછી રાત્રે ક્યારે આવીને નક્કી નહીં ને ભાઈ એરિકભાઈ અમારો રાઈડે રાઈડ થાય. જોઈ લ્યો. હવે નક્કી એ કરવાનું છે કે આપણે હાથી લઈને જાય કે ટુ વ્હીલ લઈને જાય. જો કે થાય તો અહીંથી ઘણું વીસેક કિલોમીટર છે, આપણે જવાનું છે ત્યાં. જોઈએ હવે ગરમીનો બફારો છે ફૂલ, લગભગ હાથી લઈને જવાનો વિચાર છે, પછી જોઈ શું નક્કી થાય. ને હવે ફટાફટ ભૂમિન પ્રતિકની આવે એની રાહ છે. હું તો આવી ગયો બે જો ઉડન ખટોલામાં તૈયાર થઈને. બપોરની તૈયાર થતી હતી, રોંઢો કરી નાખ્યો આમ જો છ વગાડી દીધા. ના પ્રતિક આવી ગયા છે અમારે રોકેટ લઈને, એટલે આપણે રોકેટમાં જવાનું છે. આ જો હિંગણી
એ
બે છોટા હો ભાઈ અમારે તો જો ફ્રોક બ્રોક પહેર્યું અસલ. હાલો ભાઈ, પ્રતિકની રોકેટ આવી ગયો કા પ્રતિક? એ ઉંદેડી કેવી મસ્ત લાગે, ખોલું. હાલો બેહી જાઓ બેહી જાઓ બેહી જાઓ. હે લોક મારી દીધો હે, ખોલો. દઈ દે પૈસા, ઉપાધિ કરો માં. હે ગેસ પુરાવી દે, ચિંતા કરો માં, કેમ લોક મારીને રાખો. હા હા હાલો જવા દ્યો. એ તો જો મસ્ત, અમારે બધા કરતા એ હારી લાગે છે, કપડા હારા પહેર્યા.
ત્રણે ચારે હારા પહેર્યા, તે એક જ નથી પહેર્યા.
મેં તો આપણે તમને ખબર છે આપણને ક્યાં એવું કઈ શોખ છે.
જય ગિરનારી એમ.
હા આપણે હોય એમને એમ નીકળી જવા, નાઈન પાછા પહેરીને હાલતા. જો હવે નહીં ઉઠતો ઉઠતો સામે જોઈ લે. હાલો ભાઈ, પદમાં કરી દીધું છે ચાલુ. બાકી કેવો નજારો આવે ભાઈ, આખું રેલનગર દેખાય હો જો. હાલો ભાઈ હાલો, જાનમાં જોઈ લ્યો કેવડી લાઈન છે. આપણે આગળ થઈ ગયા, હે ભેગું નથી જવાનું,
ના હવે આગળ જઈને ઉભા રહીને
પરબારું થઈ જાય. પ્રતિકને કીધું હાલો જાનમાં હેલા જાય ક્યાંક હારી મોટા માયલી જાન હશે ને તો આપણે કામ થઈ જશે, પરબારું થઈ જશે. જવા દીધી દીધે માર.
અહીંયા જ છે જો લગભગ.
અહીંયા એવું બધું છે. ઓહો કેટલી ગાડીઓ પડી આમ તો જો, તમે સામે ધ્યાન દેજો.
જાન જો મોટો રસ્તો પડી સામે જ ત્યાં.
ઓહો તડકો તો જો આવે. ઓ મસ્ત હો, પણ મજા આવે. આ હારું પ્રતિક હાઈકા કરે ને હું ઉતાર્યા કરું, જોયા કરું બધું. હા જો, ઓય કેટલા ભૂંગરા ખાઈ ગઈ હે. જો હાલો ભાઈ, હવે હમણાં પ્રતિક ઉલાયરા ભોગાડી દે જોવો ને, જાન વાહે રહી ગઈ. હવે આપણે સૌથી પેલા હું ન્યા જઈને કરશી હે. હાલો ભાઈ, આપણે સૌથી પેલો સ્ટોપ લઈ લીધો હે રાજભા દાદા એ. જોઈ લ્યો, અમે દર્શન કરી લીધા, તમને કરાવી દે. જય રાજભા દાદા, જય માતાજી, જય દાદા. છે ને બાકી જોરદાર હો ભાઈ આપણા રાજભા દાદા. હે ઢીંગી કરી લીધા દર્શન હે, ઢીંગી ઢીંગી ઢીંગી. હાલો ભાઈ હાલો, પ્રતિકે ઉડાડ્યા પોગાડી દીધા રોકેટમાં તો તમને ખબર છે આપણી પ્રતિકની રોકેટ જા. હાલો ભાઈ, આપણે રાજભા દાદાને દર્શન કરી લીધા. જોઈ રહ્યું શ્રી ક્ષત્રિય કારડિયા રાજપૂત ડોડિયા પરિવારના સુરાપુરા શ્રી રાજભા દાદા મહાદેવના દર્શન કરી લીધા ને આ બેને ગોતી મૂક. આ બે ગયું ક્યાં ત્યાં તો આમ બગીચામાં વાહે આટા મારે, પછી ફોન કર્યો. અને હવે આપણે અહીંથી જવાનું છે ભાઈ ચોકીધાણીએ. ચોકીધાણીએ નામે બદલી ગયું છે, અંદર ફેરફાર હું હું થયો નહીં જોવાનું છે. હવે વાગ્યા કેટલા? સાડા છ થયા. હે અમને ખબર નહોતી, અમે તો વાં બેઠા વાતું કરતા હતા. હાલો પછી વાં ઈસકાની ખાયા કરજો ભાઈ. જો ચોકી, હાલો આવી ગયો ભાઈ.
હાલો લઈ લે.
કેસર ધાણી થઈ ગયું પ્રતિક. આ તો ધાણી હે ચોકી વિખાઈ કે કેસર આવી ગયું એમ ને?
ચોકી વિખાઈ ગઈ ને એટલે કેસર કરી દે.
હાલો ભાઈ, કેસર ધાણીમાં તમારું સ્વાગત છે હો. હાલો ભાઈ, પાછો પ્લાનમાં થઈ ગયો છે ચેન્જ. પ્રતિકે પાછું કંઈક નવું એ કે નથી જવું અત્યારે, વાહે લઈ જઈએ છે. કા વાહે કઈ હે પ્રતિક?
વાહ મસ્ત.
વાહે મસ્તીનું હે ને. હાલો ભાઈ, પાછળ આયલા જાય આપણે. ના ભાઈ, પેલા આમ જવાનું હે, આમ આયલા જાય, વાહે જોઈ લે, પછી અંદર કરી ગયા પછી પૂરું.
હા,
જ્યારે નીકળવું હોય ત્યારે, પછી કઈ પાછા નીકળવા ન દે.
નહીં કરવા તો દે કે ના નો પાડે,
એમનો નીકળીને પાછા જાવ તો પાછી ટિકિટ લેવી પડે એવું હે.
ના નો લઈ.
ક્યાં ક્યાંક અમે હતું, હા એ નક્કી ન હોય.
વસ્તુ લેવા જાય તો શું કરવાનું? ગાડી વસ્તુ.
ક્યાંક અમે ગયા તા ને એવું જ હતું કે બહાર નીકળી ગયા ને પાછા અંદર આવ્યા ને તો એમ ન હાલે, તમે વળી કંઈક બહારથી અંદર લઈ આવો તો એટલે એવું છે. હાલો ભાઈ, આપણે આવવાનું હતું અહીંયા. જો જય શિરડી વાળા, એટલે સાંઈ બાબાનું મંદિર છે. શિરડી વાળા તો નહીં, પણ આપણે સાંઈ બાબાનું છે. અંદર અંદર જવા દ્યો. ઓહો અંદર ભાઈ, આમ તો જો જય સાંઈ બાબા હો, કેવી શાંતિ હે, કોઈ નહીં આમ જોઈ લે. અહીંયા મસ્ત જોવા જેવું લોકેશન, એટલે ટૂંકમાં મસ્ત બેહીને શાંતિથી બેઠા હોય ને. પછી જો અહીંયા હે મંદિર હે, એ ઢીંગી. હર હર મહાદેવ.
મહાદેવ.
આ માથું તો કરો.
હર મહાદેવ.
હર હર મહાદેવ મહાદેવ. હાલો ભાઈ, કલ્યો મહાદેવના દર્શન. હર હર મહાદેવ. અહીંયા બગીચામાં કેવું મસ્ત મંદિર છે. અહીંયા મહાદેવ બેઠા છે, સામે આખું બધું ઓલું આર્ટિફિશિયલ બનાવેલું છે મસ્તનું. જો છે સીડીવાળા સાંઈ બાબા કેમ હે સ્ટેચ્યુ હે, ઓલું સંબોધન કરતા હોય ને એવી રીતના સામે બેઠા છે બધે, એ ટાઈપનું આખું બનાવેલું નારિયું મંદિર.
સ્ટેચ્યુ.
બહુ મસ્ત ભાઈ, હાવ શાંતિ છે. નિરાતે બેઠા ને. અહીંયા એક મેઇન ફાયદો એ, અહીંયા માણા છે ને હાવ એટલે હાવ ઓછું હોય. જો ગાડીઓનું પાર્કિંગ મસ્ત વ્યવસ્થિત, બધી સુવિધા છે ને, કેવું જોરદાર છે. જય સાંઈ બાબા. હેલિકોપ્ટર હેલિકોપ્ટર આવી ગયું આપણું હેલિકોપ્ટર. હાલો બેસી જાઓ. પ્રતિકને કીધું જોજો. હાલો ભાઈ, હવે આપણે જઈએ કેસર ધાણીમાં. કેસર કેસર ધાણી ખાવા આવું ને તારે? હે ઉંદેડી? ઓહો ભાઈ, નવા નવા પૈણેલ જુગલ જોડી છે. પ્રતિક, તમારી એનિવર્સરી નાની ભેગી પૂરું ધબા ધબી બે. એમ કે એને કહી દો ભાઈ તારું પૂરું હવે.
બાબાટી
આ જાન આવી જો, નવા નવા, હા નવા નવા વરઘોડિયા.
તલવારે આમ પકડી હતી એને.
ઈ તો પૈકડી છે ને, પછી તો ઈ હઈશે ને હાવેણી હઈશે હાથમાં, તલવારે નહીં રીએ. એ દુર્વા રમવું હે? હે જો આમ જો કેવું હે, જોઈ લ્યો ભાઈ. સ્વાગત કરવા ઊભા રહી ગયા જોરદાર. પ્રતિકની રાહ છે, પ્રતિકને આગળ કરી પછી અમે વાહે જાય. અમારે મેઇન સ્પોન્સર આ છે, જો આ રહ્યા.
કેસર ધાણીમાં પહોંચી ગયા કા યુટ્યુબર?
હે સ્પોન્સર તમે હો, હાલો આગળ તમારે હાલવાનું છે. ભાઈ ભાઈ કેસર ધણીનો રંગ હો.
હાલો, રામ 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 રામ.
ટિકિટ દેવામાં આગળ રહ્યો.
વાહ, એમાં અમને આગળ કરી દેવાને તમારે. હાલો, સ્પોન્સરશીપ ચાર આપી દો.
હાલો હાલો,
હાલો હાલ્યો.
બારસો માં ડન, બારસો માં ડન એમ.
હે,
બારસો પૂરેપૂરા
એમાં કઈ બાકી હોય?
ડિસ્કાઉન્ટ આપતા હોય તો.
હા હા, હાલો
હાલો દુર્વા દુર્વા
હાલો ભાઈ, કેસર ધાણીમાં તમારું સ્વાગત છે. ત્રણસો ત્રણસો રૂપિયાની ટિકિટ સાથે. હાલ્યો, પકડો.
લાવો.
હવે ઓલું ટેબલ રિઝર્વ કરવી નાખજો આપણું. હે, હવે અહીંથી ચાલુ થાય છે. જો હજી તો બધું ગોઠવાય છે. કેટલા વાગ્યા આપણે? સાત વાગવા આવ્યા. જેમ જેમ દી આથમશે, અંધારું થાય ને એમ બહુ મજા આવશે આ બધું જોવાની. ત્યારે પાછો આપણે રાઉન્ડ મારશે આખો. હે, આ ડિસ્કો દાંડિયાનું છે. આ બેઠા જો અહીંયા તબલસી રાજા, અને અહીંયા બત્રી પુત્રીનો ખ્યાલ હાલશે ને બધું કેટલું આવશે. અને આ સામે છે આપણી ફાઈવ સ્ટાર હોટલ. પ્રતિજ્ઞા ટેબલ ક્યારે બુક કરાવવાનું છે? અગાઉ કરવી જ નાખજો, કારણ કે ગમે એ હોય અમારો વારો પહેલા આવવો જોઈએ. એને કઈ ખાવા હાટું તો સ્પેશિયલ આવ્યા, સવારના ખાધું નથી એને કહેજો. હે, ભૂખા એ પેટ એક તો ખાલી રાખ્યું હે. આમ જો ખરીદ ખરીદી હાટું જોરદાર હે અહીંયા. આ એક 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 લઈને હાલતા થઈ જાય. ટેન્કર આ કઈ છે? ગુજુ ગુજુ છે, ઓલી છે, ઓલી છે. હે, રોલ્સ, આ મર્સિડીઝ છે.
ના, મર્સિડીઝ છે કા?
ઓમ હે રોલ્સ રોય લોગો. પ્રતિક ગયા હે જો મઢુલીમાં. આ છે અહીંની રેસ્ટોરન્ટ. ત્રણસો રૂપિયાની ટિકિટ આવે ને બાકી તમે ખાવામાંથી ટિકિટમાંથી બાદ થઈ જાય. ને ગમે ત્યાં જાવ, પાણીપુરી ન હોય તો તો થઈ રહ્યું. આમ જો કેટલી લેડીઝ. તમારે નથી ખાવી? હે, હજી વાર હે, થાકો પછી આટો મારી લ્યો બધે. હું હું હે હું નહીં જોઈ લ્યો. પાણી તો લેવું જોઈએ હોય તો. એ વાં પાઈ જો રહ્યું પાણી પાઈ છે. ને બાકી જો અહીંયા નાની નાની બાઈકું છે, આ બધી ફોટા સેશન માટે ને એ બધું છે. વાં મસાજ ચેર છે, બધું હજી ચાલુ નથી થયું. ચાલુ થાય ને એટલે મસ્ત શો દેખાડીશ તમને, જોજો બહુ મજા આવશે. બાકી ટિકિટ લઈને સીધું અહીં આવવાનું, ટેબલ આપણે બુક કરી નાખવાના. એટલે સાંજે જમવામાં જે આપણે બારસો રૂપિયા દીધા ને, માનો કે પંદરસોનું બિલ થયું હોય ને, તો એ પંદરસોમાંથી બારસો બાદ ત્રણસો જ દેવાના રહ્યા માથે ને એ રીતના. જો આ આખું બધું છે અહીંનું એનું બેનું જોઈ લ્યો. અંદર તો ફૂલ રજવાડું ભાઈ, મજા આવી જાય. ઈ આપણા પૂર્વજો આવ્યા પ્રતિક, આપણા પૂર્વજો આવ્યા.
તો પેલા આવા જ હતા ભાઈ. અહીંયા બે હાડ દે ને, જો ને નીચે આ બેહી જાહે, એ દેખા હે નહીં. જોઈ લે, ફોટા બોટા પાડી દ્યો મસ્ત. જે આ બત્રી પુત્રીના ખેલનું છે. પછી અહીંયા જો આ બાજુ રહ્યું ને, જો આ રહ્યું આ મદારીના ખેલનું છે, બધું નોખું નોખું છે. એ હાલે તો પછી ઓલું નહીં દેખાય. હાલો ભાઈ, હવે અમારે ફોટો સેશન ચાલુ થઈ ગયું છે. સાત વાગ્યા છે, દસ વાગ્યાનો ટેબલનો ટાઈમ લખાવ્યો ખાવાનો, એટલે હવે આ જ કરવાનું છે. જો બત્રી પુત્રી દેખાડ દઉં, બધાય લાઈનમાં ગોઠવાઈ ગયા છે મસ્તના, જોઈ લ્યો. રામ રામ સા કતપુલિકા હું કતપુતલિકા ખેલ દેખો સા, જોઈ લ્યો છે ને. આ ચાલુ થાય ને એટલે બધુંય આપણે વારા ફરતી વારા જોઈ મસ્ત મજા આવશે આ વ્લોગમાં જોજો. ઘણા ટાઈમ પછી અહીંયા અમે આવ્યા છીએ ને શું કહેવાય, ફેરફાર શું થયો હોય, જો કે હે તો સેમ જ, પણ હવે જેમ જેમ ચાલુ થાય ને ત્યારે ખબર પડે કે નવી નવી એક્ટિવિટી હું એડ કરી છે, રમત ગમતનું હું એડ કર્યું છે, બધું બહુ મજા આવશે.
માનું લે. પેલો હું લીધો?
પ્રતિક, તમે બાજુમાં રહો તો ઓલો નહીં દેખાય ગોરીલા. હે પ્રતિક, તમે બાજુમાં રહો તો ગોરીલા નહીં દેખાય. હા, ઈ નાનો પડે જો તમારી પાસે.
મારી બાજુ.
ઈ કે તમારા ફોટા હાટું થઈને મને ગમે ત્યાં મેલી દ્યો હો. આઠ જોજે હમણાં કઠપુતલીનો ખેલ ચાલુ થાહે અમારે. પ્રતિક ઢોલ વગાડશે, હું ઓલા બધાય રમાડીશ ને દુર્વા અહીંયા ઠેકડા મારશે. કા પ્રતિક?
હા, એવું કઈક કરીને હવે.
હા, એ લે, એને તો જો મજા આવે. હાલો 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 હાલો, વગાડ વગાડ વગાડ, ઢોલ વગાડવાનું ચાલુ થઈ ગયું છે જો. હા, એ બાજુ પ્રતિક વગાડે, આ બાજુ તું વગાડ. જોવે હે ઈ જો. હાલો ભાઈ, આપણે આવી ગયા બીજી સાઈડમાં ને આવતા જ જોવા મળ્યા પંચાયતિયા, બેઠા બેઠા પંચાયત કરે છે જો આ એરિયા. અને ઓલા જો અમારે ભાઈગા ભાઈ થયા. રાજસ્થાની ડાન્સ ચાલુ થઈ ગયો ને, એ કે રાજસ્થાની ડાન્સ જોવા જાવો હે. વાં ઓલા કઠપુતલી ખેલ ચાલુ હતો ને ઓલા ભાઈ આવ્યા ને કે આગળ બધું ચાલુ થઈ ગયું, જાવ જોવા માંડો. અહીંયા એવો નિયમ હે, સાત વાગે આરતી થાય, આરતી થાય ને પછી બધી એક્ટિવિટી ચાલુ થાય, એટલે જો હવે મજા આવે. અને જો અહીંયા છે માટીના વાસણ બનાવવાનું ને બધું અહીંયા ગોઠવેલું છે, જો આ રહ્યું. ઓહો, આ ભાઈબંધો ક્રિકેટ રમે છે. હવે જોઈ રમે છે, આવું જ થાય છે, છક્કો મારે, આગળથી માંથી ચાલુ થાય છે બધું. હાલો, પછી આ ગાડીમાં જે આ ગાડીમાં બેહાડવાના છે, પછી એક પછી એક એક્ટિવિટી જો અહીં એન્ટ્રી થવા માંડી બધે. વાહ વાહ, મજા જ આવી રાખે ભાઈ. હરિયાળી હરિયાળી અહીંયા. ભાઈ ભાઈ આમ જો વાહ, હવે પાછું એ બદલી જાહે, હવે પાછું બીજું કંઈક આવી જાહે, એક પછી એક ચાલુ થાય. હવે જો કાચ આવ્યા, કાચ, હવે કાચ માથે ઉભા રહે જો. વાહ, જોરદાર ભાઈ, મજા આવી ગઈ. વાહ. આ જાદુગર, આ જાદુગર ઉભા રહ્યો. જાદુગર પાંચસો નોટું કાઢો તો. હવે ભાઈ ગા ભાઈ ક્યાં જોયો ને ભાઈ, રાજસ્થાની રાસ કેવો જોરદાર હતો. રાસ કરતા જાય, પછી કાચ માથે ઉભા રહીએ, ઓલું લોખંડનું હતું એની માથે ઉભા રહીએ, એક પછી એક આખું. હજી તો આવું કેટલું જોવાનું છે જો, હજી દેખાડી. લે મદારી જ ગાયબ થઈ ગયો પ્રતિક, કે મદારીને રાસ જોવો, મદારી જ ગાયબ થઈ ગયો. વાહ, ઓલું કટલી કઠપુતલી ખેલ.